ડભોઈ તાલુકાની નર્મદા કેનાલ પાસે બનેલા સર્વિસ રોડ ઉપર દોડતા ભારદારી વાહનોને કારણે સર્વિસ રોડ ઉપર મોટા ખાડા પડતા બિસ્માર બન્યો છે. ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા યોજનાની માઇનોર અને સબમાઇનોર કેનાલોના સર્વિસ રોડ બિસ્માર થયા. ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા યોજનાની માઇનોર અને સબમાઇનોર કેનાલની બાજુમાં આવેલા સર્વિસ રોડ દિવસે દિવસે બિસ્માર બનતો જાય છે. આજ કેનાલના સર્વિસ રોડ ઉપર રેતી ભરીને ડભોઈ દોડતી ટ્રકો હાઈવાને લઈ કેનાલનો સર્વિસ રોડ ઉપર ઠેર ઠેર ગાબડાં જોવા મળી રહ્યા છે. કેનાલની મજબૂતી ઉપર સવાલ ઊભું થયા છે. તંત્ર દ્વારા આ કેનાલોની મજબૂતીકરણ અને રસ્તા માટે પગલાં ભરે બુરણ બન્યું છે તે જરૂરી. ભારદારી વાહનો દોડતા હોવાથી કેનાલોની મજબૂતાઈ ઉપર સવાલ ઊભા થયા. તંત્ર પગલાં લે તેવી માંગ. ડભોઈ તાલુકામાંથી જ નર્મદા યોજનાની પોર શાખા કેનાલ અને તેની સાથે કની કેટલી માઇનોર, સબ માઇનોર કેનાલ પસાર થઈ રહી છે. આ કેનાલના સુપરવિઝન અને ગ્રામ્ય વિસ્તારોને ટૂંકા માગીનો લાભ મળી રહે છે હેતુથી નર્મદા કેનાલોની આજુબાજુ પાકા સર્વિસ રોડ બનાવ્યા છે, જેનો લાભ આજે પણ ગ્રામ્ય વિસ્તારના ચારચક્રી અને દ્વિચક્રી વાહનોવાળા તો લઈ જ રહ્યા છે, પરંતુ ભારદારી વાહનો માટે આ માર્ગ પર પ્રવેશ નિષેધ હોવા છતાં પણ ડભોઈ તાલુકાની ઓરસંગ નદીમાંથી રેતી ભરી વહન કરતી રેતીની ટ્રકો, હાઈવા પણ ટન બંધી રેતી ભરીને આ કેનલ પરથી પસાર થતા હોય કેનાલના આ સર્વિસ માર્ગને ઠેર ઠેર અનેક નુકસાન પહોંચાડી રહી છે. કેટલાય ઠેકાણે તો મસમોટા ઊંડા ખાડા પણ પડી ગયેલા જોવા મળે છે, જે ખાડાના અભાવે દ્વિચક્રી અને ચારચક્રી નાના વાહન પણ હવે ત્યાંથી પસાર થઈ શકે તેવી પરિસ્થિતિમાં નથી. અગાઉ નિગમ દ્વારા આવા ભારદારી વાહનો પસાર ન થાય તે માટે બેરિકેડ પર લગાવ્યા હતા, પરંતુ હાલ આ બેરિકેટો પણ દૂર થઈ ગયા છે અને ફરી પાછી ભારદારી વાહનોનો સિલસિલો ચાલુ થઈ ગયો છે. માલધારી વાહનોની અવરજવરના કારણે આ કેનાલોના મજબૂતીકરણના પ્રશ્નો ઉપસ્થિત થઈ ગયા છે. સર્વિસ રોડનું મજબૂતીકરણની ધ્યાન રાખે તે જરૂરી બન્યું છે. નર્મદા નિગમ કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગે છે. તંત્ર દ્વારા બેફામ સર્વિસ રોડ પર દોડતા વાહનોને રોકવા જોઈએ તેવી માંગ ઉઠી છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.
શું પ્રોબ્લેમ છે?
આ કર્નટી કેનલ માયલોન જાય છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે અને કેરો પણ ભાગી જાય એવી છે અને રેતીની ગાડીઓ જઈ જઈને એ પ્રોબ્લેમ છે.
કેટલા મોટા મોટા ખાડા હશે?
ઊંડા ઊંડા મોટા મોટા ખાડા વળી.
તો તમારી માંગ શું છે?
એ વહેલી તકે વળી રોડ થઈ જાય.
કઈથી કઈનો રૂટ છે આ?
આ બોડેલીથી ડાયરેક્ટ કરજણ.
અત્યારે તમે બાઇક લઈને જવામાં તકલીફ બહુ પડે?
હા, કેરો ભાગી જાય.